સહજાનંદ સ્વામી મહારાજની જય. અષાઢ સુદ બીજ એટલે રથયાત્રાનો પવિત્ર દિવસ, કે જગન્નાથ ભગવાનનું પ્રાગટ્ય કેવી રીતે થયું તેની પુરાણમાં કથા છે. દ્વારિકામાં એક વખત 8 પટરાણીઓ સાથે માતા રોહિણીજી વિરાજમાન હતા અને વ્રજની લીલાની વાતો કરતા હતા. ગોપીઓને પ્રભુ સાથેનો પ્રેમ અને પ્રભુને ગોપીઓ પ્રત્યેનો કેવો પ્રેમ હતો એની બધી વાતો કરતા હતા. ત્યારે રોહિણી માતાના દીકરી સુભદ્રાજી પણ ત્યાં હાજર હતા. ત્યારે રોહિણી માતાને એમ થયું કે બેન સુભદ્રાનું અહીંયા ઉપસ્થિત રહેવું એ બરાબર ન કહેવાય, એટલે કીધું કે તમે દરવાજા ઉપર ચોકી કરવા જાઓ, દરવાજાની અંદર કોઈ ન આવે ને એનું ધ્યાન રાખજો. માતાની આજ્ઞા થઈ એટલે સુભદ્રાજી તો દરવાજા પાસે ગયા, પણ અંતરની અંદર આ વાત સાંભળવાની ઈચ્છા હતી એટલે એક વૃત્તિએ વ્રજની લીલા સાંભળવા માંડ્યા અને દરવાજા ઉપર ચોકી રાખી અને પોતે ઊભા રહ્યા. થોડી વાર થઈ ત્યાં ભગવાન શ્રી કૃષ્ણ અને એમના ભાઈ બલરામજી બે આવ્યા, એટલે બંનેને ત્યાં ને ત્યાં રોકી દીધા. ત્યારે એક બાજુ બળદેવજી અને બીજી બાજુ શ્રી કૃષ્ણ ભગવાન, એમ ત્રણેય ભાઈ એવી રીતે ત્રણેય બેન ભાઈ દરવાજાની અંદર ઊભા ઊભા કથા સાંભળવામાં તલ્લીન થયા. ત્યારે નારદજી ત્યાં આવ્યા. એમણે ભગવાનને પ્રાર્થના કરી કે ભગવાન કાયમ આ સ્વરૂપે આમને આમ દર્શન દેતા રહેજો. ત્યારે ભગવાને કહ્યું કે અમે કાષ્ઠની મૂર્તિ રૂપે ત્રણેય ભાઈ બહેન દર્શન દેશું, એમ વરદાન આપ્યું અને નારદજી તો ત્યાંથી જતા રહ્યા. સમય પસાર થતા શ્રી કૃષ્ણ ભગવાનનું પ્રભાસ પાટણની અંદર દેહોત્સર્ગ થયો. ત્યારે દેહને અગ્નિ દેવામાં આવ્યો અને ત્યારે દરિયાની અંદર દેહ તણાણો. ત્યારે ભગવાનનો દેહ તણાણો ત્યારે ભગવાને માળવાના રાજા ઇન્દ્રદ્યુમ્નને સ્વપ્નમાં દર્શન દીધું અને કીધું કે અમારો પંચભૌતિક દેહ દરિયાની અંદર તણાતો તણાતો આવે છે, તો તમે એને લઈ લેજો અને એમાંથી અસ્થિ લઈ અને અમારું મંદિર બનાવી એમાં મૂર્તિ પધરાવી અને એ મૂર્તિની અંદર અમારા અસ્થિનું સ્થાપન કરજો. આવી રીતે સ્વપ્ન આવ્યું એટલે દરિયા કિનારે રાજા તો દેહની રાહ જોઈને બેઠા, પણ ઘણો સમય થયો પણ દેહ આવ્યો નહીં. ત્યારે એમ થયું કે ભગવાને તો કીધું છે પણ આમ કેમ ન થયું? પણ ભગવાનનો દેહ જ્યારે તણાતો તણાતો આવતો હતો ત્યારે વચ્ચે કોઈ જંગલમાં રહેનારા આદિવાસી એ દરિયા કિનારે કંઈક પાણી પીવા કે આવ્યા હશે, ત્યારે એણે આ ભગવાનનો જે દેહ હતો એ ભગવાનનું અસ્થિપિંજર કહેતા ભગવાનનો શિવ વિગ્રહ એને જોયું અને અતિશય તેજોમાન જોઈ, ત્યારે એને એમ થયું કે કાંઈક આ અમૂલ્ય વસ્તુ લાગે છે. એટલે પોતે લઈ લીધું હાથમાં અને પોતાના જંગલની અંદર લઈ જઈ, ગુફામાં ઊંડે ઊંડે લઈ જઈ, ત્યાં વૃક્ષના પાંદડા પાથરીને તેની ઉપર એનું સ્થાપન કર્યું, એને ફૂલ પદર ચડાવ્યા, એવું બધું કર્યું. એને એમ થયું કે આ કાંઈક અમૂલ્ય વસ્તુ છે, એને ખબર નથી કે આ પરમાત્માનો દેહ છે. એણે એવી રીતે પૂજા કરી, રોજ એની પૂજા કરીને એને આનંદ આનંદ થાય છે. જ્યારે એ ગુફાની અંદર આવે ત્યારે અંતરમાં બધાયને શાંતિ થાય છે. એવી રીતે બધા એની પૂજા કરે છે. આ બાજુ રાજા રાહ જોઈને બેઠા છે કે ક્યારે ભગવાનનો દેહ આવે. અને સમય પસાર થયો એટલે ફરીવાર ભગવાને દર્શન દીધા અને કીધું કે આ જગ્યાએ અમારો દેહ છે, ત્યાંથી તમે લઈ આવો. પૂરી નિશાની ન બતાવે એટલે રાજા ગોતવા માટે નીકળ્યા. ત્યારે એ જંગલની અંદર ગયા ત્યારે એમ કીધું કે અમારી પાસે એક દિવ્ય વસ્તુ છે, પણ અમે એના દર્શન તમને ન કરાવે. ત્યારે રાજાએ કીધું કે અમને ખાલી દર્શન તો કરાવો. તો કે એક શરત, આંખે પાટા બાંધી અને અમે તમને દર્શન કરવા માટે લઈ જઈએ. એ સ્થાન આવશે ત્યારે અમે પટ્ટી ખોલશું, તમને દર્શન કરાવી ફરી પટ્ટી બાંધી દેશું, પણ અમે તમને ખુલ્લી આંખે ત્યાં લઈ ન જઈએ, કેમ કે તમને અમે રસ્તો બતાવીએ તો તમે અમારી પાસેથી લઈ જાઓ. ત્યારે રાજાએ શરત મંજૂર કરી, પણ રાજાએ મુઠ્ઠીની અંદર સરસવના બી લઈ લીધા અને આંખે પટ્ટી બાંધવામાં આવી અને એમને જ્યારે લઈ જતા ત્યારે રસ્તાની અંદર થોડાક થોડાક વેરતા ગયા અને ત્યાં જઈ આંખમાંથી પટ્ટી ખોલીને દર્શન કર્યા તો એમ થયું કે બસ આ જ ભગવાનનું શ્રી વિગ્રહ, ભગવાનનું અસ્થિપિંજર છે અને આ જ ભગવાને મને લઈ જવાનું કીધું છે, પણ આ લોકો આમને મને લઈ જવા દેશે નહીં. બધું જોઈ લીધું, દર્શન કરી લીધા, ફરી આંખે પટ્ટી બાંધીને પાછા રાજાને મૂકી ગયા. પછી એક દિવસ રાજા રથ લઈ અને ગયા. રસ્તો તો એમણે સરસવના બી વેરતા ગયા એટલે એના બીના એંધાણે એંધાણે પોતે એ ગુફા સુધી પહોંચી ગયા અને જે ભગવાનનું શિવ વિગ્રહ હતું એમને પોતે રથમાં મૂકી અને લઈ આવ્યા. ભગવાનના કહેવા પ્રમાણે એમણે મોટું બધું મંદિર પણ બનાવ્યું. મંદિર પૂર્ણ થયું, પણ એમ થયું કે આની અંદર મૂર્તિ પધરાવાની કીધી છે કાષ્ઠની, તો એ કોની પાસે બનાવવી?
ત્યારે વિશ્વકર્મા સુથારનું રૂપ લઈને આવ્યા ને એમ કીધું કે હું તમને ભગવાનની કાષ્ઠની મૂર્તિ બનાવી આપું, પણ એક શરત કે ઓરડાની અંદર હું મૂર્તિ બનાવવા જાઉં, અંદરથી ઓરડો બંધ કરી અને જ્યારે હું ઓરડો ખોલું, જ્યારે મૂર્તિ પૂર્ણ થશે ત્યારે હું ઓરડો ખોલીશ. એમ શરત મંજૂર થઈ અને વિશ્વકર્મા પોતે મૂર્તિ બનાવવા માટે ઓરડાની અંદર પ્રવેશ કર્યો. સમય ઘણો પસાર થયો ત્યારે રાજાના મનમાં સંકલ્પ થયો કે હવે મૂર્તિનું કામ કેટલુંક બાકી છે, જોવું તો ખરા. એમ કહી અને ઓરડો ખોલ્યો ત્યાં વિશ્વકર્મા મૂર્તિનું કામ કરતા હતા એ અધૂરું હતું, કાંડાનું કામ અધૂરું બાકી હતું. ત્યાં દરવાજો ખોલ્યો અને વિશ્વકર્મા હતા એ અદૃશ્ય થયા. ત્યારે રાજાને ચિંતા થવા માંડી કે હવે આ અધૂરી મૂર્તિ છે એની સ્થાપના કઈ રીતે કરવી. ત્યારે આકાશવાણી થઈને એમ કીધું કે અમારા સંકલ્પથી જ આ બધું થયું છે, તમે આમ ને આમ જે મૂર્તિ છે એમને મૂર્તિનું તમે સ્થાપન કરો. અને પછી મંદિરની અંદર એ ભગવાનની મૂર્તિ જે બનાવવામાં આવી હતી એ મૂર્તિનું સ્થાપન કરવામાં આવ્યું. ભાઈ બળરામજી અને બેન સુભદ્રાજીની મૂર્તિ પણ પધરાવવામાં આવી અને મૂર્તિની અંદર ભગવાનના કહેવા પ્રમાણે ભગવાનનું શ્રી વિગ્રહની પણ સ્થાપના કરવામાં આવી. એવી રીતે જે જગ્યાએ મૂર્તિ બનાવવામાં આવી એને ગુડીચાનું મંદિર કહેવામાં આવે છે. એને જનકપુરી અને બ્રહ્મલોક તરીકે પણ ઓળખવામાં આવે છે. જેઠ સુદ પૂર્ણિમાથી ભગવાનનું સ્વાસ્થ્ય થોડુંક નરમ ગરમ રહે છે, એટલે ભગવાનને હળવા ખોરાકની સાથે સાથે ઔષધ ધરાવવામાં આવે છે. અને અષાઢ સુદ બીજ આવે તે દિવસે ભગવાનને મન મોકળું કરવા માટે નગર યાત્રા કાઢવામાં આવે છે. અને જ્યારે આ નગર યાત્રા નીકળે ત્યારે એ મંદિરેથી જે ગુડીચા મંદિર છે ત્યાં સુધી રથમાં બેસાડીને ભગવાનને લાવવામાં આવે. 7 દિવસ ત્યાં ભગવાન રોકાય અને ફરી પાછા રથમાં બેસાડી અને ભગવાનને મંદિરે લાવવામાં આવે છે. અષાઢ સુદ બીજ એટલે એટલા માટે જ તેને રથયાત્રાનો દિવસ કહેવામાં આવે છે. અને આજના દિવસે ભગવાન જગન્નાથજી નગરની અંદર નગર નિહાળવા માટે નીકળે છે અને લાખો ભક્તોને દર્શન દેવા માટે જ ભગવાન નીકળે છે. કે ભારતીય સંસ્કૃતિની અંદર ઘણા વાર તહેવારો આવે છે. એમાં ઘણા તહેવારો એવા હોય કે જે મંદિરની અંદર ઉજવવામાં આવે, ઘણા ઉત્સવો એવા હોય કે જે ઘરમાં ઉજવવામાં આવે, ઘણા ઉત્સવ એવા હોય કે જે નદી કિનારે, સમુદ્ર કિનારે કે તળાવના કાંઠે ઉજવવામાં આવે. પણ આ રથયાત્રાનો એક ઉત્સવ એવો છે કે જે માર્ગ ઉપર ઉજવવામાં આવે છે.
ભગવાન જગન્નાથજીને રથમાં બિરાજમાન કરવામાં આવે છે અને સંપૂર્ણ નગરની અંદર યાત્રા કરાવવામાં આવે છે. અને આ રથ બનાવવાની પણ કાંઈક વિશેષતા હોય છે કે અખાત્રીજના દિવસે નવા વૃક્ષમાંથી આ રથ બનાવવામાં આવે છે. ભગવાન જગન્નાથજીનો રથ 45 ફૂટ ઊંચો હોય છે અને આ રથને લાલ અને પીળા કાપડના રંગથી, પીળા રંગના કાપડથી શણગારવામાં આવે છે. આ રથને 16 પૈડા હોય છે. આ રથને ગરુડ ધ્વજ તરીકે ઓળખવામાં આવે છે. ભાઈ બલરામજીનો રથ, એમની ઊંચાઈ 44 ફૂટની હોય છે. આ રથને લાલ અને લીલા રંગના કાપડથી શણગારવામાં આવે છે અને આ રથને 12 પૈડા હોય છે. બલરામજીના રથને તાલધ્વજ નામના રથથી ઓળખવામાં આવે છે. અને સૌથી નાનો રથ એટલે બેન સુભદ્રાજીનો રથ, એમની હાઈટ 43 ફૂટની હોય. આ રથને લાલ અને કાળા રંગના કાપડથી શણગારવામાં આવે છે અને આ રથને 12 પૈડા હોય. અને સુભદ્રા બેનના રથને પદ્મધ્વજ તરીકે ઓળખવામાં આવે છે. આ રીતે ત્રણ રથથી રથયાત્રા સુશોભિત કરી અને નગરની અંદર કાઢવામાં આવે છે. લાખો લોકો આજે જગન્નાથ ભગવાન, બળદેવજી અને સુભદ્રાજીને ના દર્શન કરવા માટે આવે છે. અને શાસ્ત્રની અંદર એવો ઇતિહાસ છે કે આજના દિવસે બાળ, યુવાન કે વૃદ્ધ કોઈ પણ ભગવાનના રથની દોરી ખેંચે તો એના જન્મો જન્મના પાપ બળી જાય છે. કે ભારત વર્ષની અંદર એકમાત્ર જગન્નાથ ભગવાનનું મંદિર એવું છે કે જ્યારે રથયાત્રા કાઢવામાં આવે ત્યારે ભગવાનનું જે મૂળ સ્વરૂપ છે ને એને જ રથમાં બિરાજમાન કરવામાં આવે છે. અને જ્યારે આ સ્વરૂપને રથમાં બિરાજમાન કરે ને ત્યારે ભાવિક ભક્તો ભગવાનના નારા બોલે છે કે જય રણછોડ, માખણ ચોર, ગોકુળ ચંદ, નંદ કિશોર, એવી રીતે નારા બોલી અને ભગવાનને રથની અંદર બિરાજમાન કરવામાં આવે છે. અને ભગવાન જગન્નાથની મૂર્તિ અન્ય મૂર્તિ કરતાં કંઈક અલગ છે કે ભગવાનની મૂર્તિને પાંપણો નથી. શા માટે? તો કે ભગવાન એના ભક્તના દર્શન કરવા માટે એટલા બધા આતુર છે કે ભગવાનને એમ થાય છે કે જો હું આંખને પલકારું ને તો મારા ભક્તના દર્શન કરવાનું રહી જાય, એટલા માટે ભગવાન આંખને પલકારતા નથી. અને ભગવાનના હાથ 24 કલાક એના ભક્તને મળવા માટે ખુલ્લા છે.
અને ભગવાનના ચરણના દર્શન આપણને નથી થતા. શા માટે? તો કે ભગવાન પોતાના ભક્તને મળવા માટે એટલા બધા આતુર છે, એટલા બધા ગતિમાન છે કે ભગવાનના ચરણના દર્શન આપણને થતા નથી. અને ભગવાન જગન્નાથજીની મૂર્તિ બનાવવાની પણ વિશેષતા છે કે એમને કાષ્ઠમાંથી બનાવવામાં આવે. એ કેવું વૃક્ષ હોય કે જે વૃક્ષના 14 સંકેતો મળતા હોય, એ વૃક્ષની અંદરથી ભગવાન જગન્નાથજીની મૂર્તિ બનાવવામાં આવે છે કે જે વૃક્ષ 3 પર્વતની વચ્ચે હોય, 3 રસ્તાની બાજુમાં હોય અને જે વૃક્ષની 4 ડાળીઓ નીકળતી હોય, જે વૃક્ષ શિવાલયની બાજુમાં હોય, જે વૃક્ષની પાસે સર્પનો વાસ હોય અને જે વૃક્ષ શમશાનની નજીક હોય અને જે વૃક્ષની ઉપર એક પણ પક્ષીનો માળો ન હોય અને જે વૃક્ષની અંદર શંખ, ચક્ર, ગદા અને પદ્મના દર્શન થતા હોય અને જે વૃક્ષનો રંગ કાળાશ પડતો કે લીલાશ પડતો હોય એ વૃક્ષમાંથી જગન્નાથ ભગવાનની મૂર્તિ બનાવવામાં આવે છે. બળદેવજીની મૂર્તિ કેમાંથી બનાવવામાં આવે? તો કે જે વૃક્ષમાંથી 7 ડાળીઓ નીકળતી હોય, જેમાં શંખ, ચક્ર, ગદા અને પદ્મ દેખાતા હોય અને જે વૃક્ષનો રંગ લીલાશ પડતો હોય એ વૃક્ષમાંથી બળદેવજીની મૂર્તિ બનાવવામાં આવે છે. બેન સુભદ્રાજીની મૂર્તિ કેવા વૃક્ષમાંથી બનાવવામાં આવે? તો કે જે વૃક્ષમાંથી 5 ડાળીઓ નીકળતી હોય અને સફેદ રંગ અને પીળાશ પડતા રંગનું વૃક્ષ હોય અને એમાં શંખ, ચક્ર, ગદા અને પદ્મ અંકિત હોય એવા વૃક્ષમાંથી બેન સુભદ્રાજીની મૂર્તિ બનાવવામાં આવે છે. અને આ મૂર્તિ શાસ્ત્રના આધારે અમુક સમયે બદલવામાં આવે છે. એવું કહેવાય છે કે ભગવાન રામેશ્વરમાં સ્નાન કરે છે, ત્યારબાદ મથુરામાં ને ગોકુળની અંદર શણગાર ધારણ કરે છે અને જગન્નાથપુરીની અંદર ભગવાન પ્રસાદ ગ્રહણ કરે છે. સ્વામિનારાયણ ભગવાને શિક્ષાપત્રીમાં પણ આજ્ઞા કરી છે કે જગન્નાથપુરી વિના અન્ય સ્થાનકને વિશે પ્રસાદ ગ્રહણ ન કરવો, પણ જગન્નાથપુરીને વિશે જગન્નાથજીનો પ્રસાદ લેવાય તેમાં દોષ નહીં. માટે ભગવાને જગન્નાથપુરીની અંદર પ્રસાદ લેવાની પણ આજ્ઞા કરી છે. જગન્નાથ ભગવાનને રોજ 6 વખત ભોગ ધરાવવામાં આવે છે અને 752 જેટલા માટલામાં ભોગ પૂરવામાં આવે અને પછી ભગવાનની આગળ ધરાવવામાં આવે છે. અને અહીંની ભોગની વિધિ એ રીતે છે કે 7 માટલા એક સાથે મૂકવામાં આવે અને સૌથી પહેલું જે માટલું હોય ઉપરનું, એ માટલામાં પહેલાં પ્રસાદ તૈયાર થાય છે. એવી અહીંના પ્રસાદની પણ વિશેષતા છે. આવી રીતે જગન્નાથપુરીનો બહુ મોટો મહિમા છે અને અષાઢ સુદ બીજના દિવસે રથયાત્રા કાઢવામાં આવે છે અને તે દિવસે પ્રસાદમાં પણ પલાળેલા મગ, ચણાની દાળ અને જાંબુડાનો પ્રસાદ હોય છે. સહજાનંદ સ્વામી મહારાજની જય.